શું તમે ક્યારે વિચાર્યું છે કે ચારધામની યાત્રાને વૈકુંઠનો માર્ગ કેમ કહેવાય છે? શું તમે જાણો છો કે ભગવાન વિષ્ણુએ પણ હિમાલયમાં તપ કર્યું હતું અને એક રાણીની ભૂલને કારણે ભગવાનની મૂર્તિ આજે પણ અધૂરી પૂજાય છે? આ વિડીયો પૂરો જોજો, કારણ કે હું તમને આ ચારધામ વિશે તો જણાવીશ જ, સાથે જ એ ચારધામ વિશે પણ જણાવીશ જેને નાના ચારધામ કહેવાય છે. એટલે વિડીયોને વચ્ચેથી છોડતા નહીં અને છેલ્લે સુધી જોજો. સૌથી પહેલો ધામ છે બદ્રીનાથ. હિમાલયની ગોદમાં આવેલું એ દિવ્ય ધામ, જ્યાં સ્વયં ભગવાન વિષ્ણુ તપસ્યા કરી રહ્યા છે, જ્યાં પથ્થર પણ ભક્તિમાં લીન થઈને દેવ સ્વરૂપ બની જાય છે. આ સ્થાન છે બદ્રીનાથ. ચારધામમાં પ્રથમ અને સૌથી પવિત્ર બદ્રીનાથ ધામ ઉત્તરાખંડની અલકનંદા નદીના કિનારે આવેલું છે. આને ઉત્તરનો દ્વાર પણ કહેવાય છે, કારણ કે આ યાત્રા વૈકુંઠ પ્રાપ્તિના માર્ગ પર પહેલો પડાવ છે. અહીં બિરાજે છે શ્રી બ્રદી વિશાલ, જે વિષ્ણુના તપસ્વી સ્વરૂપ છે. તેઓ ખુલ્લા પગે ધ્યાનમગ્ન મુદ્રામાં સાધકની જેમ બેઠા છે. બદ્રીનાથ શબ્દ બન્યો છે બદ્રી પ્લસ નાથ. બદ્રી એટલે બદ્રી વૃક્ષ અર્થાત બોરડીનું ઝાડ અને નાથ એટલે સ્વામી. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન વિષ્ણુ અહીં તપ કરી રહ્યા હતા ત્યારે માતા લક્ષ્મીએ બદ્રી વૃક્ષનું રૂપ ધારણ કરી લીધું, જેથી તેઓ વિષ્ણુને તપમાં તડકો અને વરસાદથી બચાવી શકે. આ જ કારણે તેને બદ્રીનાથ કહેવામાં આવ્યું, એટલે કે બદ્રીના સ્વામી. બદ્રીનાથ કોઈ સામાન્ય તીર્થ નથી. આ એ ભૂમિ છે જ્યાં સ્વયં પરમ નારાયણે તપનું વ્રત લીધું હતું. તેની કથા પુરાણોમાં આ પ્રમાણે છે. એકવાર દેવર્ષિ નારદે ભગવાન વિષ્ણુને પ્રશ્ન કર્યો, હે પ્રભુ, તમે સૃષ્ટિ બનાવી, તેનું પાલન કર્યું, પણ શું તમે ક્યારે તપ કર્યું? ભગવાન હસ્યા અને બોલ્યા, જે નિયમો મેં સંસાર માટે બનાવ્યા છે હું પણ તેનું પાલન કરું છું. હવે હું પણ તપ કરવા હિમાલય જઈશ. ત્યારે ભગવાન નારાયણ હિમાલય ગયા અને ભદ્રિકાશ્રમમાં આવીને કઠોર તપસ્યા કરવા લાગ્યા. તેમની તપસ્યા એટલી ગહન હતી કે માતા લક્ષ્મીએ બદ્રી વૃક્ષનું રૂપ ધારણ કરી તેમને બરફ અને વરસાદથી બચાવ્યા. આ એ જ ભૂમિ છે જ્યાં ભગવાને આ સંદેશ આપ્યો કે જે વૈકુંઠ ઈચ્છે છે તેને પહેલાં તપ, ત્યાગ અને હિમાલયની કઠોર સાધના અપનાવવી પડશે. અહીં નજીકમાં જ ઋષિગંગા, તપ્તકુંડ અને નારદકુંડ છે, જ્યાં આજે પણ યાત્રીઓ સ્નાન કરીને પોતાની યાત્રાને પવિત્ર બનાવે છે. એવું કહેવાય છે કે તપ્તકુંડના જળમાં દેવી લક્ષ્મીની કૃપા છે, જે શરીરને નહીં પણ આત્માને પણ શાંતિ આપે છે. દર વર્ષે જ્યારે કપાટ ખુલે છે ત્યારે જાણે સ્વર્ગનો દ્વાર જ ખુલી જાય છે. ઘંટડીઓનો ગુંજ, વૈદિક મંત્રોના સૂર અને ભક્તોની શ્રદ્ધા મળીને આ સ્થાનને અલૌકિક બનાવે છે. અને જ્યારે કપાટ બંધ થાય છે ત્યારે પણ એ સ્થાન સૂનું નથી હોતું. એવી માન્યતા છે કે એ સમય દરમિયાન ભગવાન બ્રદી વિશાલની સેવા સ્વયં દેવતાઓ અને યક્ષ કરે છે.
2. dwarka. બદ્રીનાથની તપોભૂમિથી હવે આપણે પશ્ચિમ તરફ આગળ વધીએ છીએ, જ્યાં ભગવાન વિષ્ણુ નહીં પણ સ્વયં ભગવાન કૃષ્ણ દ્વારકાધીશ બનીને બિરાજમાન છે. આ છે dwarka.
આ કોઈ સામાન્ય નગર નહોતું. આ એ ભૂમિ હતી જ્યાં સ્વયં શ્રીકૃષ્ણએ પોતાનું રાજ્ય સ્થાપિત કર્યું, જ્યાં ધર્મે રાજધર્મનું રૂપ લીધું અને જ્યાં લીલાઓ માત્ર કથાઓમાં જ નહીં પણ જીવનના દરેક પળમાં થતી હતી. મહાભારત યુદ્ધ પછી જ્યારે મથુરા વારંવાર અસુરો અને યવનોના હુમલાઓથી ત્રસ્ત થઈ ગઈ, ત્યારે શ્રીકૃષ્ણએ પોતાની પ્રજાની રક્ષા માટે મથુરા છોડવાનો નિર્ણય કર્યો. તેમણે સમુદ્રને પ્રાર્થના કરી અને સમુદ્રે રસ્તો આપી દીધો. કહેવાય છે કે સ્વયં વિશ્વકર્માએ સમુદ્રની વચ્ચે એક ભવ્ય નગરીનું નિર્માણ કર્યું, જે સોના, ચાંદી અને મણીઓથી સજાવેલી હતી. આ નગરનું નામ પડ્યું dwarka. અહીં દરેક ગલી, દરેક ભવન ઈશ્વરીય ઉર્જાથી ભરેલું હતું. આજે પણ એ દિવ્ય નગરીના કેન્દ્રમાં આવેલું છે દ્વારકાધીશ મંદિર, જેને જગત મંદિર પણ કહેવાય છે. મંદિરની મૂર્તિમાં શ્રીકૃષ્ણ પોતાના રાજસી સ્વરૂપમાં બિરાજમાન છે. આંખોમાં કરુણા, ચહેરા પર મધુર સ્મિત અને ચારેય ભુજાઓમાં ચક્ર, ગદા, શંખ અને કમળ. એવું લાગે છે કે જાણે ભગવાન પોતાના દરેક ભક્તને આવકારવા માટે આમંત્રણ આપી રહ્યા હોય. દ્વારકાની દિવ્યતા માત્ર દ્વારકાધીશ મંદિર સુધી મર્યાદિત નથી. થોડી દૂર રૂકમણી દેવી મંદિર છે, જ્યાં એક કથા જોડાયેલી છે. શ્રીકૃષ્ણના પત્ની રૂકમણીજીને એક ભૂલને કારણે નગરથી અલગ રહેવું પડ્યું. આ સ્થાન નમ્રતા અને પ્રેમનું પ્રતીક છે. ગોમતી ઘાટ પર ભક્તો ગોમતી નદીમાં સ્નાન કરીને પાપોનું પ્રાયશ્ચિત કરે છે અને પછી ભગવાનના દર્શન કરવા જાય છે. સમુદ્રની ઊંડાઈમાં આજે પણ પ્રાચીન dwarka નગરી વસેલી છે, જેને શ્રીકૃષ્ણએ વસાવી હતી. આ રહસ્ય આજે પણ શ્રદ્ધાને વધુ ઊંડી બનાવે છે. ભેટ dwarka, જ્યાં શ્રીકૃષ્ણ પોતાના મિત્ર સુદામાને મળ્યા હતા, ત્યાં જ તેમણે અંતિમ લીલા પણ કરી. અને શંખોદ્વાર તીર્થ, જ્યાં એક સ્નાન અશ્વમેધ યજ્ઞ જેટલું પુણ્ય આપે છે. આ સ્થળોની સાથે dwarka માત્ર એક નગર નહીં, પણ જીવનના ધર્મ અને પ્રેમનો જીવંત પાઠ છે.
કથા વચ્ચેથી રોકવા બદલ માફી ચાહું છું, પણ મને કહેતા ખૂબ ખુશી થાય છે કે તમારા બધાના સાથ અને સહકારથી આપણી ચેનલ વાસ્તુ પ્રેરણાને તમે બધાએ ખૂબ પ્રેમ આપ્યો છે. એક આધ્યાત્મિક ચેનલ માટે આ ખૂબ મોટી વાત છે. તમારા બધાનો આભાર. આપણા 20,000 સબસ્ક્રાઈબર થવાના છે. જો હજી સુધી તમે આ ચેનલ સાથે નથી જોડાયા તો હમણાં જ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમારો અને પ્રભુનો સાથ જ મારી તાકાત છે. જો વિડીયો પસંદ આવી રહ્યો છે તો તેને લાઈક કરો. હવે કથા આગળ વધારીએ. જગન્નાથપુરી. હવે યાત્રા પૂર્વ તરફ આગળ વધે છે. આ છે જગન્નાથપુરી, ચાર ધામમાં એકમાત્ર એવું સ્થાન જ્યાં ભગવાન વિષ્ણુ પોતાના ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે બિરાજમાન છે. આ એ જ ભૂમિ છે જ્યાં દર વર્ષે રથયાત્રાનો મહાપર્વ થાય છે, જ્યારે સ્વયં ભગવાન પોતાના ભક્તો પાસે આવે છે. પુરીનો અર્થ જ છે આખું બ્રહ્માંડ અને જગન્નાથ એટલે જગતના સ્વામી.
અહીં મંદિરની મૂર્તિઓ અદ્ભુત છે. વિશાળ લાકડાની બનેલી છે, જે સદીઓથી એ જ રૂપમાં પૂજાય છે. આ મૂર્તિઓ માત્ર પ્રતિમા નથી, પણ સાક્ષાત ચૈતન્ય છે. કથા છે કે રાજા ઇન્દ્રદ્યુમ્નને સ્વપ્નમાં ભગવાને દર્શન આપ્યા અને કહ્યું કે સમુદ્ર કિનારે એક દિવ્ય લાકડાનો ટુકડો મળશે, તેમાંથી મારી મૂર્તિ બનાવજો. પણ એક શરત હતી, મૂર્તિ બનાવતી વખતે કોઈએ કારીગરને જોવો નહીં. જ્યારે મૂર્તિઓ બની રહી હતી ત્યારે કારીગરે પોતાને રૂમમાં બંધ કરી દીધો, પણ ઘણા દિવસો સુધી કોઈ અવાજ ન આવ્યો તો રાણીએ દરવાજો ખોલી નાખ્યો. મૂર્તિઓ અધૂરી હતી, પણ ત્યારે જ આકાશવાણી થઈ કે હવે આજ મારું સ્વરૂપ રહેશે. આ જ અદ્ભુત મૂર્તિઓ આજે પણ જગન્નાથ, બલરામ અને સુભદ્રાના રૂપમાં પૂજાય છે. રથયાત્રામાં આ ત્રણેય દેવ વિશાળ રથોમાં સવાર થઈને ગુંડીચા મંદિર સુધી જાય છે. આ પ્રતીક છે કે ભગવાન પોતાના વૈકુંઠમાંથી નીકળીને સામાન્ય લોકોના દ્વાર પર આવે છે. તે દિવસે કોઈ ભેદભાવ રહેતો નથી. રાજા, ગરીબ બધા એક થઈને રથ ખેંચે છે. આ યાત્રા શીખવે છે કે ભગવાન મહેલોમાં નહીં, પણ શ્રદ્ધામાં રહે છે. પુરીનો પ્રસાદ, મહાપ્રસાદ માત્ર ભોજન નથી, પણ ઈશ્વરીય કૃપા છે, જે બધા માટે સમાન છે. આ એ જ ધામ છે જ્યાં ભક્ત મીરા, ચૈતન્ય મહાપ્રભુ અને તુલસીદાસે ભગવાનનો સાક્ષાત અનુભવ કર્યો. કહેવાય છે કે અહીં આવનાર કોઈ ભક્ત ખાલી હાથે પાછો ફરતો નથી, કારણ કે અહીં જગન્નાથ સ્વયં પોતાનો હાથ આગળ કરે છે.
હવે આપણે યાત્રાના છેલ્લા પડાવ દક્ષિણના દ્વાર rameshwaram તરફ આગળ વધીએ છીએ. આ એ ભૂમિ છે જ્યાં ભક્તિ, વીરતા અને ક્ષમા એક સાથે મળે છે. અહીં ભગવાન શિવ સ્વયં બિરાજમાન છે. પણ આ તીર્થ છે શ્રી રામનું, જેમણે લંકા જવા પહેલાં શિવલિંગની સ્થાપના કરી હતી. એટલે આ સ્થાન કહેવાયું રામ પ્લસ ઈશ્વર, એટલે કે રામના ઈશ્વરનું ધામ rameshwaram. લંકા પર ચઢાઈ પહેલાં શ્રી રામે રામેશ્વરમમાં ભગવાન શિવની આરાધના કરી અને એક શિવલિંગની સ્થાપના કરી, જેને રામનાથ સ્વામી કહેવાયું. શ્રી રામે વિજય પહેલાં શિવજીના આશીર્વાદ માંગ્યા અને ત્યારથી આ સ્થળ અત્યંત પવિત્ર મનાય છે. આજે પણ એ જ શિવલિંગ રામનાથ સ્વામી મુખ્ય શિવલિંગના રૂપમાં પૂજાય છે. rameshwaram માત્ર કથા નહીં, પણ આત્માની તીર્થયાત્રા છે. અહીં 22 તીર્થકુંડ છે. દરેકના જળનો અલગ સ્વાદ, તાપ અને ગુણ છે. એવું કહેવાય છે કે આ કુંડોમાં સ્નાન કરવાથી વ્યક્તિ જન્મ જન્માંતરના પાપોથી મુક્ત થઈ જાય છે. સમુદ્ર કિનારાથી થોડી દૂર ધનુષકોડી છે, જ્યાં શ્રી રામે વાનર સેના સાથે સમુદ્ર પર સેતુ એટલે કે રામ સેતુનું નિર્માણ કર્યું હતું. આજે પણ ઉપગ્રહના ચિત્રોમાં એ સેતુના અવશેષો દેખાય છે, જે વિજ્ઞાનને પણ આશ્ચર્યચકિત કરી દે છે. આ એ સ્થળ છે જ્યાં શ્રી રામે શિવજીને કહ્યું, તમે મારા ઈશ્વર છો, પણ આજથી જે મારા ભક્ત હશે તેઓ પહેલાં તમારી આરાધના કરશે. ત્યારથી આ પરંપરા બની, રામ પહેલાં શિવની પૂજા. rameshwaram શીખવે છે કે ભક્તિમાં કોઈ મોટું કે નાનું નથી, જે સાચો છે તે જ ઈશ્વરનો પ્રિય છે.
હવે જાણીએ એ ચાર નાના ધામો વિશે, જેને નાના ચાર ધામ કહેવાય છે: કેદારનાથ, યમુનોત્રી, ગંગોત્રી અને બદ્રીનાથ. આ ચારેય ધામ પણ એટલા જ પવિત્ર અને આધ્યાત્મિક છે. જો તમે આ નાના ચાર ધામ પર પણ વિડીયો જોવા ઈચ્છો છો તો નીચે કમેન્ટ જરૂર કરજો અને આ વિડીયોને લાઇક કરજો અને Vastu Prerna ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.